જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે સ્પ્રે મશીન લઈને દવા છાંટવા. તો ફાઇનલી આપણે નીકળી ગયા આપણા લોકેશન ઉપર જવા માટે હોન્ડા લઈને. તો ફાઇનલી લોકેશને પહોંચી ગયા છીએ ને હોન્ડા પાર્ક કરીને લઈ લીધું છે મશીન. આવું મશીન જે કોઈ પણ ખેડૂત મિત્રો ચલાવતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, શું શું મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ફાઇનલી જલ્દી જલ્દીથી મશીન લઈને નીકળી ગયો, જેથી કરીને કામ આપણું ખોટી ન થાય. ફાઇનલી મશીનને ન્યૂટન કરીને મારી દીધો સેલ. ફાઇનલી નાખી દીધું હાઈ ગેરમાં ને કરી દીધું ફોરવર્ડ. તો આપણે પસાર થવાનું છે કાંટાળા અને ખાડા ખડિયા રસ્તામાંથી. મિત્રો, આ રસ્તામાં ખાડા એવા છે અને કાંટા એવા છે કે ધીમે ધીમે મશીન ચલાવવું પડે, જેથી કરીને મશીનને અને આપણને કોઈ ઈજા ન થાય. ફાઇનલી ખાડાવાળા અને કાંટાવાળા રસ્તેથી નીકળી ગયા આપણે રોડ ઉપર. હવે આપણું મશીન ચાલશે ડીટે ડીટો. પણ મિત્રો, એક વસ્તુ છે કે મશીનની સ્પીડ દસની જ આવે છે. ફાઇનલી નાથાલાલની વાડીએ પહોંચીને ભરી દીધું પાણીની ટાંકી, ભરવાનું ચાલુ. પછી નીકળી ગયો જે બાજુ સ્પ્રે કરવાનું હતું એ બાજુ મશીન લઈને. ફાઇનલી મિત્રો, આપણે જ્યાં સ્પ્રે કરવાનો હતો એ લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. હવે બૂમ ઓપન કરી દઈશું અને સ્પ્રે ચાલુ કરી દઈશું. ફાઇનલી કરી દીધો દવા છાંટવાનું ચાલુ. મિત્રો, તમે પણ આ મશીનથી કોઈ દવા છાંટાવેલી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આનું પ્રેશર કેવું છે અને રિઝલ્ટ કેવું મળે છે.
તો ફાઇનલી નાથાલાલની વાડીમાં દવા છાંટીને આપણે નીકળી ગયા ઘર તરફ જવા માટે. મિત્રો, આ અમારો પહેલો બ્લોગ છે. તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવો, લાઇક કરો અને ફોલો કરો. કોમેન્ટ કરવી ભૂલતા નહીં. જય માતાજી.